આ ઊભેલી બસો 2 કલાક ચાલુ રાખવાનો મતલબ શું છે? surat મહાનગરપાલિકાની તમામ બસોની વિજિલન્સ તપાસ કરવી જોઈએ. બસની હાલત શું છે? કન્ડિશન મુજબ બસો ચાલે છે કે બસની હાલત ભંગાર થઈ ગઈ છે? કોન્ટ્રાક્ટરો બરાબર ધ્યાન નથી આપતા, એ તમામ તપાસ થવી જોઈએ. સાથે સાથે ડીઝલ ક્યાં પંપે પુરાવે છે એના પણ પુરાવાઓ surat મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીએ લેવા જોઈએ, કારણ કે સાંજ સુધીમાં 10થી 15 બસો રોડ પર બંધ હાલતમાં જોવા મળે છે. ત્યારે કોઈક વાર એવું લાગે છે કે આ બસને ડીઝલ પુરાવતા ક્યાંક જોઈ નથી, તો એની અંદર ડીઝલ નાખે છે તે કે બાયોડીઝલ નાખે છે કે અન્ય અંકલેશ્વરથી કેમિકલ લાવીને નાખવામાં આવે છે. ક્યારેક એવું લાગે છે કે તક્ષશિલા ઘટના કરતાં પણ મોટી ઘટના બીઆરટીએસ બસમાં બનશે. આખે આખી બસ ભડથું થઈ જશે. ક્યારેક બની શકે છે કે તેની અંદર 40થી 50 મુસાફરો હોઈ શકે છે અને એકવાર મારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આવી તપાસ કરવાનો કોઈ અધિકારી પાસે ટાઈમ નથી. તમામ બસ સંચાલકો ગુંડાગીરી પર ઉતરી આવે છે. જ્યારે તપાસની વાત કરીએ છીએ ત્યારે આનું કારણ શું? હાલમાં જવાબદારી નવા અધિકારીઓને મળી છે. હું આપને જણાવવા માંગુ છું કે આ તમામ તપાસ કરવામાં આવે, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડે. નહીંતર અમને પણ એવું લાગશે કે તમે પણ બસ સંચાલકોના સેટિંગમાં બેસી ગયા છો અને રૂપિયા બનાવવા શું ચાલુ કરી દેવામાં આવ્યું છે, તેવા સવાલો અને આક્ષેપો પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા દ્વારા ઊભા કરાયા છે.